દોસ્તો ઘણા છે પણ તારા જેવું કોઈ નહીં. દરેક વાતમાં તું મદદરૂપ થાય છે. હજાર આવી હજાર ગઈ પણ તારા જેવી નહીં. તારા જેવી મને નહીં મળે. તારા જેવી દોસ્તીની કમી તો કાયમી રહેશે જ. મને ગર્વ છે કે તારા જેવી દોસ્ત મને મળી આ દુનિયામાં. यूं तो मिलने को मिल जाता है खुदा, पर तेरे जैसा दोस्त नहीं मिलता. મારી પાસે તારા જેવી દોસ્ત એક જ છે. સારી અને સરળ શાંત વ્યક્તિ છો તું. કોઈ દિવસ જીએસ બનવાનો ઘમંડ તે કર્યો નથી. તું નથી તો કોઈ નથી, પણ તું છો તો એવું લાગે છે કે આખી દુનિયા મારી પાસે છે. ધ્રુવના તારા સમી ઝળહળ દોસ્તીની એવી એક પલ મળ. તારા જેવી દોસ્ત હોય ને તો બધી જ મુશ્કેલી દૂર થઈ જાય. તે મને ના એવો શબ્દ કહ્યો હોય. હું મારી કબડ્ડીની રમતમાં તને ક્વીન માનું છું. તારા જેવી મિત્ર મને ક્યાંય નહીં મળે. તું એક એવી મિત્ર છે, હંમેશા મારી સાથે રહી છે. તારા આવવાથી ક્લાસની રોનક વધી છે. મારી જિંદગીમાં તારા જેવી મિત્ર ક્યારેય નહીં મળે. મિત્ર હોય તો તારા જેવો, બધું આપી દે છતાં કંઈ માંગતો નથી. પ્રિયાંશી, તું આ શાળાની સર્વશ્રેષ્ઠ વિદ્યાર્થીની છે અને તારા જેવી કોઈ બેસ્ટ ફ્રેન્ડ નથી. તારો સ્વભાવ એકદમ સારો. અમારી શાળામાં તારા જેવી કોઈ કવિ નથી દોસ્ત, કવયિત્રી નથી અને તારા આવવાથી અમને કબડ્ડીમાં રસ જાગ્યો છે. મળવાનું મળી જાય પણ તારા જેવી કબડ્ડીની ખેલાડી નહીં મળે. આદર્શ, આપણા શિક્ષક સુભાષભાઈ કહે છે, આદર્શ, આજ્ઞાકારી અને નિષ્ઠા જેવા તમામ ગુણો સિવાસ્તે પંથાન. A girl with lots of skill, girl with beauty and brain, આવું તારા બીજા વર્ગ શિક્ષક એટલે કે શિક્ષક હેતલબેને લખ્યું છે. અને મેં તારા માટે શબ્દો લખ્યા, You are the one of the best and creative students. We always miss you, Priyanshi. Wish you all the very best for your next education journey.
Very supportive and creative, noble and popular in the class. We always miss you.
होती है जहाँ खूब, वो ही तो है मेरा स्कूल। मस्तियाँ होती है जहाँ खूब, वो ही तो है मेरा स्कूल, मेरा स्कूल, मेरा स्कूल। यहाँ आकर मिले खुशियों का खजाना, अपने दोस्तों के संग खूब टाइम बिताना, अपने दोस्तों के संग खूब टाइम बिताना। टीचर को करते हैं परेशान, मस्तियाँ होती है जहाँ खूब, वो ही तो है मेरा स्कूल, मेरा स्कूल, मेरा स्कूल। ना घर वालों की खिचखिच।